શું જોઈ રહ્યા છો?
આ શું કરાવ્યું છે તી?
દેખાતું નહીં ચોટલી કરાવડાઈ છે એમ?
એટલે આવી કેવી કલરિંગ ચોટલી કરાવી હતી?
મારે તમારી સલાહની જરૂર નહીં, મને છોડી આપો તો સારું રહેશે.
ઓહો, કેટલા કલર છે એમાં. અને ગોઠો તો જો મારી છે મને ચમનું ખોલવાનું આ તો.
ખેંચાઈ છે, ખેંચવા નહીં આપ્યું, શાંતિથી છોડી આપો ને.
તો કાપી તો કાપી નાખ ને ભાઈ, ખેંચાય છે તો ના કરાઈએ આવું.
મારી મરજી, મારે જે કરાવવું એ કરાવીશ. અને તમે ટેટુ કરાવડાવી, મેં કોઈ દિવસ કશું કીધું?
ટેટુ નું શું લે વચ્ચે કહું છું ભાઈ તું અહીંયા અહીંયા એના ચોટલી ચો કરવાની હતી?
આ તો આગળ જ ને, આ તો બધા કરાવડાવતા હતા એટલે મેં કરાવડાવી.
કરાઈને બેઠા છો ને હવે ખુલતું નહીં, પોબડ્યું છે બધું.
તમારે અડવાની કોઈ જરૂર નહીં, બરાબર? હું મારી જાતે કરી લઈશ.
આ તો હવાર પડશે, કાલ ઘેર જવાનું છે.
આ તો તમે જતા રહેજો, હું આવીશ તો બરાબર.
વાત ખરા કર્યું છે એ કલરિંગ બાલ, આફ્રિકન જેવા વાળ કર્યા છે.
હવે આ કરાવીને આખા માથામાં કરાવીશ. શું કરી લો છો તમે?
આમે ના કહીએ પેલું કરો તમે,
આ તો તમે નહીં કરાવે, મેં ના પાડી તો આ ટેટુ કરાવડાયા છે અહીંયા અહીંયા બધે નહીં કરાવડાયા?
પણ ના, આ ચોટલી કાપી નાખો.
તો તમારા હાથ કાપી નાખો અહીંયાથી.
હવે કરી નાખી છે,
તમે કરી નાખી છે હદ તો.
ના ખોલી આપું.
ના ના પાડી એક વખત નહીં ખોલાવ્યું એમ.
સારું એ કરો જાતે,
આ તો જાતે જ કરીશ, મારે તમારી કોઈ સલાહની જરૂર નહીં, બરાબર?
સલાહ લઈ નહીં તમારો.
તો તમારી જોડે સલાહ લેવાય નહીં, અડધા મગજ છો તમે તો. મગજ ક્યાં છે તમારા?
અડધા મગજ તારા જોડે લગ્ન કર્યા એટલે મને ખબર જ હતી અડધું મગજ નો છું હું.
વધારે પડતું નહીં બોલતા? પોતાના પગે ઘેર જવું છે કે નહીં જવું તમારે?
ના
લાગે છે તો એવું જ કે તમે નહીં જ જાઓ એમ.
સારું હેડ ને ભાઈ, તું ખોલ જા, સવારે ઉઠીને મને બતાવજે ખુલી જાય તો.
હું તો મારું કરી લઈશ, તમે તમારું કરી લો ને, કે તમે તમારા પગ ઉપર જશો કે નહીં?
સારું જા જા હેડ, જા હુઈ જા હેડ, જા હેડ, હું હુઈ જાઉં હેડ.
હું જાઓ, અમે તમારી જોડે કોઈ વાત કરીને મતલબ નહીં.
ચમ પાછી આવી?
ખોલ્યા પણ હવે
તો પછી ના કરાઈએ આવું.
પણ હવે નહીં કરાવું. ખોલ્યા પર તો ખરા.
કરાઈને બેઠા તો આ ના ખુલો તો કાપવું ના પડે.
અરે બધા કરાવડાવતા હતા એટલે મેં કરાવડાવ્યું છે.
અરે ટકલું થઈ જશે, કાપવું પડશે તો.
કશું ટકલું ના થાય, ખોલો તો ખરી તમે.
પણ આજ પછી કરાવતી નહીં જો, આ છેલ્લી વાર આ કરાવી એ કરાવી હતી.
હારું બાપા નહીં કરાવું, પણ ખોલ્યા પર તો ખરા.
હારું બાપા નહીં કરાવું, કરાઈને બેઠો ના કે હારું બાપા નહીં કરાવું, કોઈ બી કરે હારું બાપા નહીં કરાવું.
જીભ ચલાવ્યા વગર હવે હાથ ચલાવો ફટાફટ.
આ કેટલી ગોઠો મારી, હળકા ગોઠો મારી છો ને ચો કરાવ્યું છે શું કરાવ્યું છે જ નહીં ખબર પડતી.
બોલ્યા વગર ખોલ્યા પણ હવે મને બોલ બોલ કરો છો તે.
અરે બાપા ગજબ કર્યો આ તો. કેટલા રૂપિયા લીધા ગૂંથવાના?
દોઢસો આજ તો
દોઢસો લીધા? આ તો દોઢસો માં તો પથારી ફરી ગઈ વાળની.
પણ તમે બોલ બોલ કર્યા વગર કરો ને હવે, જે થઈ ગયું એ થઈ ગયું.
સારું એ પણ આ છેલ્લી વારો પતી ગઈ વાત હવે.
હા,
નહીં થાય મારથી, રવા દે, તું ખોલ શાંતિથી. હવે કર્યું છે તો જાતે જ કરો હો.
એમે તમારાથી તો કશું નહીં થતું.
કરાઈને બેઠા છે ને પાછું મારું લોહી પીવાનું. ખોલી આલો, ખોલી આલો.
ખુલી જાય ને પછી તમારી વાત છે.
કરાયા પેલા પૂછ્યું તું, હવે ખોલાવો, ખોલવાનું થયું એટલે આયા.
હવે ખુલી જાય ને પછી તમારી વાત છે. જુઓ,
આ જુઓ તો આવડતું નહીં અને મને કહે છે, હેરાન કરવાની જ વાત છે ને.
હું જોતી હતી કે તમે ખોલ્યાલા છો કે નહીં.
લ્યો, આ જુઓ, આમ કેટલી લડાઈ કરી હતી.
તમે છો જ એવા.
વાત કરે છે તે.
કોક બીજી કીધું હોય ને, ખબર છે મને. હવે બોલાવશો નહીં મારા મોઢેથી.
બીજી ને ત્રીજી ના કરે હવે, એ બધી વાતો ખોલવાની છે.
આ તે હોય તો કહીએ ખરા.
તારે જવું હોય કે ના જવું હોય, તું ભાઈ મને બેહવા દે એકલો શાંતિથી.